કોરોનાના જેએન-1 વેરિયન્ટના સૌથી વધુ કેસ ગુજરાતમાં, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, પણ ચિંતાનો વિષય નથી.
અને JN1ના જે વારંવાર વિષય આવે છે કે JN1, તો JN1ના 36 જેટલા કેસો આપણા રાજ્યમાં ધ્યાનમાં આવ્યા છે. આપણા ત્યાં જીબીઆરસીમાં 4000 test genome sequencing per day કરી શકીએ એ પ્રમાણેની કેપેસિટી છે. આપણા ત્યાં આવતા તમામે તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરીએ છીએ. એના કારણે બીજા રાજ્યોમાં આ પ્રકારની વ્યવસ્થાઓ બધા કેસોની કરી શકાય એવી છે કે નહીં એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. પરંતુ આપણા રાજ્યમાં 4000 કેસ આવે ત્યાં સુધી આપણે જીનોમ સિક્વન્સિંગ કરી શકીએ છીએ. અહીંયા એ પોઝિટિવ આવ્યા પછી અને એ વેરિયન્ટ કયા પ્રકારનો છે એ પણ નક્કી થયા પછી એને કન્ફર્મ કરવા માટે દિલ્હી ખાતે આપણે મોકલીએ છીએ અને કન્ફર્મ થતાં એની જાહેરાત પણ કરતા હોઈએ છીએ. સમગ્ર જે કેસ ભારતમાં આવ્યા છે એમાં સૌથી વધારે ગુજરાતના છે, કારણ કે આપણે તમામે તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરીએ છીએ, એના કારણે આંકડો આપણને વધારે લાગે છે. આપણે કુલ કેસ જે આવ્યા છે જે 36, એ 36માંથી 22 રિકવર થઈ ગયા છે અને અત્યારે 14 હોમ આઇસોલેશનમાં છે. કુલ ટેસ્ટ આપણે ગઈકાલે 27મી ડિસેમ્બરે 844 કર્યા, એમાંથી આપણી પાસે 14 કેસ આવ્યા છે. એટલે એનો જે પોઝિટિવિટી રેટ છે એ ખૂબ નીચો છે. અને સાથે ડિસેમ્બર મહિનામાં આખા મહિના દરમિયાન 8426 આપણે ટેસ્ટ કર્યા, એની સામે 99 જેટલા કેસ કોરોનાના આપણને માલુમ પડ્યા છે. આનો આપણે જો ડિસેમ્બર મહિનાનો પોઝિટિવિટી રેટ કાઢીએ તો 0.86 જેટલો જ થાય છે, એટલે બહુ ચિંતાજનક. અને આ જે JN1ની વાત છે, JN1 ગંભીર સંક્રમણ કરી અહીંયા જે મૃત્યુ થયું એ મૃત્યુ થવાનું કારણ એક તો 82 વર્ષના બેન હતા અને મલ્ટિપલ કોમોર્બિડિટી હોવાના કારણે આ મૃત્યુ થયું છે. બાકી લગભગ હોમ આઇસોલેશનમાં જ સારવાર દરમિયાન સારા થઈ જાય છે. અત્યારે કુલ 3 કેસ આપણે હોસ્પિટલાઇઝ કર્યા છે, એમાંથી એક રિકવર થઈ ગયું છે અને હાલ 2 કેસ જ હોસ્પિટલમાં છે.
ત્રણ કેસ ક્યાં ક્યાં છે સાહેબ, જે અત્યારે હોસ્પિટલાઇઝ છે?
હોસ્પિટલાઇઝ છે, તમને વિગત આપી દે છે ક્યાં ક્યાં છે. અને જેટકોએ એક મહત્વનો નિર્ણય લીધો છે. કુલ 6000 એપ્લિકેશનો આવી હતી, એમાંથી 5362 વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાઈ હતી અને જે વિદ્યાર્થીઓની પરીક્ષા નથી લેવાઈ, મતલબ કે 6 6000ના પોલ ટેસ્ટ થશે અને જેમને પરીક્ષા આપી દીધી છે એમને ફરી પરીક્ષા આપવાની નહીં રહે, પરંતુ બાકીના વિદ્યાર્થીઓ જેમને પરીક્ષા નહોતી આપવા મળી એ વિદ્યાર્થીઓ પોલ ટેસ્ટ આપ્યા પછી પાસ થશે તો એમને પણ પરીક્ષાની તક આપવામાં આવશે.
સાહેબ, આ વિઝાનું જે ચાલી રહ્યું છે ને, વિઝામાં જે પ્રકારે ફ્રાન્સમાંથી આખા ગુજરાતીઓ, 21 જેટલા ગુજરાતીઓ અત્યારે આવી ચૂક્યા છે, એના માટે રાજ્ય સરકાર શું આવી ઘટનાઓ માટે?
સાહેબ, એક સવાલ છે મારે.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સંયુક્ત રીતે આખી આ બાબતની તપાસ કરી રહી છે. આપણે સીઆઈડી ક્રાઇમ દ્વારા અને ડીજી પણ, આપણા રાજ્યના ડીજીએ પણ બહુ ગંભીરતાથી આ વિષય લીધો છે. એમના ઘરે જઈ ત્યાં પણ જવાબ લેવાનું અને બાકી આ જે આખી ઘટનામાં સામેલ હતા અને જે લોકો અમને વિદેશ પ્રવાસે લઈ જઈ રહ્યા હતા એની પણ લિંક અને લૂપ્સ માટેની ખૂબ સારી એવી ખૂબ જહેમતથી આ તપાસ કરી રહી છે. દિલ્હી સરકાર અને આપણી ગુજરાત સરકાર બંને સાથે મળી આ બાબતે ઇન ડિટેલ તપાસ કરી રહી છે. નામાવલી તો અત્યારે ડીજી સાહેબ જે નામો છે, કદાચ કંઈ તપાસની ગંભીરતા જોતા નામો જાહેર નહીં કર્યા હોય, પરંતુ નામો તો જગ જાહેર આવવાના જ છે.
આપણી પાસે વિપક્ષ બહુ પાતળો છે. વિધાનસભા સત્ર બોલાવો છો મહિનાનું, એ લોકો પ્રજાના પ્રશ્નો વાચા આપવા માંગતા હોય તો એનું વલણ તમારું કેવું છે પ્રત્યે? લોકસભામાં અત્યારે થાય છે એવું છે કે એને સંસદ તક આપશો બોલવાની?
બોલવાની તક નિયમો અનુસાર બધાને જ મળતી હોય છે. કોંગ્રેસ નથી બોલતો હતો એવું છે નહીં. પોઝિટિવ બાબતો અને એની સાથેની નકારાત્મક બાબતો, જેનું જે સકારાત્મક બાબતોનું નેગેટિવ ચિત્ર દોરવાની હંમેશા વિરોધ પક્ષ તરફથી, કોંગ્રેસ તરફથી વિધાનસભામાં, કારણ કે વિધાનસભા એક એવું પ્લેટફોર્મ છે કે ત્યાંથી આપના દ્વારા અને વિધાનસભામાં થયેલી કાર્યવાહી એ સમગ્ર ગુજરાતની પ્રજા જોતી હોય છે. પરંતુ સકારાત્મક બાબતો જે વિધાનસભામાં ચર્ચા થતી હોય, હું આશા રાખું છું કે કોઈપણ નકારાત્મક બાબતનો જવાબ વિધાનસભાના ફ્લોર ઉપરથી મંત્રીશ્રીઓ આપતા હોય છે, તો બંનેના કમ્પેરિઝનમાં પણ એ વાત ગુજરાતની પ્રજા સમક્ષ જાય એ પણ જરૂરી છે.
ઋષિભાઈ, કોરોના, એક મિનિટ,
સાહેબ, આ જે કોમોર્બિડિટી વાળા લોકો છે JN.1માં કોમોર્બિડિટી વાળા, એના માટે આપણે કોઈ ગાઈડલાઇન્સ બહાર પાડીશું? કારણ કે કોમોર્બિડિટી વાળાને સીધી અસર થઈ છે.
સ્વાભાવિક છે કે અહીંયા ગુજરાતની અંદર કોરોનાનો વ્યાપ હજુ આપણે ચિંતાજનક નથી. બીજા રાજ્યોમાંથી લોકો આવતા હોય અને આપણે જે આ ટેસ્ટિંગ પણ કરીએ છીએ, જે વ્યક્તિને કોરોના માલુમ પડતાની સાથે એની આજુબાજુ એના એન્વાયરમેન્ટમાં જીવતા કોન્ટેક્ટ પર્સનનું પણ આપણે કોવિડ ટેસ્ટ કરી લઈએ છીએ. એટલે અહીંયા ગુજરાતની અંદર આજની તારીખે જે એડવાઇઝરી જાહેર ભૂતકાળમાં કરી હતી એ અમલ વ્યક્તિગત રીતે સૌએ ગુજરાતના નાગરિકોએ એને સાથ કરી અને જે લોકો કોમોર્બિડ છે તો એ પોતે પોતાની સ્વયં શિસ્ત પાડી અને આ કરે તો વધારે સારું છે.
ઋષિભાઈ, આપ એવું કહો છો કે કોમોર્બિડ સ્વયંસિદ્ધ પાળવી જોઈએ. ગયા વીક સુધી JN.1ના પણ કેસ નતા એવી વાત હતી, 36 કેસ આયા છે અને હવે આગામી સમયમાં વાઇબ્રન્ટ આવી રહ્યું છે. સરકાર વિદેશથી જે લોકો આવે છે એની માટે શું નિયમો આપશે, શું તકેદારી રહેશે, ટેસ્ટિંગ ટ્રેસિંગ કેવું હશે?
પહેલા મેં કહ્યું હતું કે જેએન સિરીઝનો વેરિયન્ટ આપણા ત્યાં અહીંયા જોવા નથી મળ્યો. આપણા ત્યાંથી અહીંયા જીબીઆરસીમાં જ્યારે જીનોમ સિક્વન્સિંગમાં જાય છે, એના પછી એ ટેસ્ટ કન્ફર્મ કરવા માટે દિલ્હી પણ જાય છે અને કન્ફર્મ થઈને આવે એના પછી જ આપણને ખ્યાલ આવે. જે વખતે મેં કહ્યું એ વખતે ઓફિશિયલી એક પણ જેએન સિરીઝનો વેરિયન્ટ કોઈ પણ કોરોના કેસમાં માલુમ પડ્યો નહોતો, એના કારણે મારું એવું સ્ટેટમેન્ટ હતું. પરંતુ જેવું ઉપરથી દિલ્હીથી કન્ફર્મ થઈને આવ્યું એટલે આપણે જાહેર કર્યું કે આપણા ત્યાં અહીંયા 36 જેટલા જેએન સિરીઝના વેરિયન્ટવાળા કેસ જોવા મળ્યા છે.
વાઇબ્રન્ટને લઈને શું?
વાઇબ્રન્ટ આપણા ત્યાં ખૂબ મોટા પાયે યોજાઈ રહ્યો છે અને ગુજરાતના ભાવિ માટે વાઇબ્રન્ટ એ વખતો વખત એના વિકાસમાં અનેક નવા સોપાનાઓ પણ ઉમાર્યા છે. આ વખતનો વાઇબ્રન્ટ પણ ખૂબ મોટો અને ખૂબ લાખો કરોડોના, કદાચ આ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એમાં રોજગાર પેદા થશે અને સાથે અહીંયા વિદેશી અને દેશના ઉદ્યોગપતિઓનું પણ અહીંયા રોકાણ થવાનું છે. એવા સમયે કેન્દ્ર સરકાર તરફથી આ વાઇબ્રન્ટ અંગે જે પણ કોઈ એરપોર્ટમાં એડવાઇઝરી જાહેર થાય એ આપણે ફોલો કરીશું. ટ્રાવેલ હિસ્ટ્રીવાળા કેસ આપ કહો છો એવું કે જે બસ 50 જણની ગઈ હતી કેરાલામાં, એમાંથી જે કેસ આવ્યા એ મોટાભાગના નહીં, પરંતુ લગભગ 10થી 11 કેસ એ પૈકીના હતા. બહારના વિદેશોમાં પ્રવાસ કર્યો તો એવા પણ આપણને 3થી 4 કેસ મળ્યા છે. એટલે કુલ મળી ટ્રાવેલિંગ હિસ્ટ્રીવાળા 14-15થી વધારે કેસો નથી.
ઋષિભાઈ, વાઇબ્રન્ટમાં કેટલા પાર્ટનર કન્ટ્રીઝ હવે છે? છેલ્લે 25 તમે કહેલા.
25 પછી એક 26મું ઉમેરાયું છે, નામ હાલ મને યાદ નથી.
યુએસ અને કેનેડાનું શું સ્ટેટસ છે?
કેનેડા હજુ સુધી અત્યારે વાઇબ્રન્ટ અંગેની પ્રેસ કોન્ફરન્સ છે જ 11:30, એટલે વિગત ડિટેલ તમને ત્યાંથી પણ મળશે.
સાહેબ, સૌથી મહત્વનો નિર્ણય ગિફ્ટ સિટીમાં જે દારૂ મુક્તિ રાખવામાં આવી, સૌથી સારો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે પછીનું આયોજન કેવા પ્રકારનું રહેશે સત્તાવાર રીતે?
આભાર, તમે એને સરકારના નિર્ણયને સરાહ્યો એ બદલ. ગિફ્ટ સિટીની અંદર બાકીની એડવાઇઝરી જે જાહેર કરવાની છે એ ટૂંક સમયમાં એનું કામ ચાલુ છે. એના ઉપર ચર્ચા વિચારણાના અંતે સીએમ સાહેબની કક્ષાએ એ એડવાઇઝરી જાહેર થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.